ધેનુનામાનિયુતે પાદાત વિપ્રેભ્યો તિન્દ્રાદિને સપ્તમે રત્નઘોષાશ કોશાંબરા. ભગવાનનો દસમા સ્કંદની કથાને રાજા પરીક્ષિતને શુકદેવજી કથા કહે કે રાજા, દસમો સ્કંદ છે એ ભગવાનનું હૃદય છે. હૃદય એ માટે કહેવામાં આવે છે કે હૃદય વગર શરીર ચાલે નહીં. આપણા આખા શરીરની અંદર જો કોઈ વધારે મહત્વનો ભાગ ભજવતો હોય તો એ હૃદય છે. આપણે ઘણા લોકોને ઘણીવાર આપણે એવું કહેતા હોય કે ભાઈ, તું બોલ તો હૃદયથી બોલજે, તું જે કામ કરે હૃદયથી કરજે, હૃદયથી નહીં કરે તો કામની સફળતા નહીં મળે. સ્કંદ ભગવાનના એક એક અંગ છે. કોઈ ડાબો હાથ છે, કોઈ જમણો હાથ છે, કોઈ જમણી જાંઘ છે, કોઈ ડાબી જાંઘ છે, કોઈ મસ્તક છે તો કોઈ આંખ છે, પણ દસમો સ્કંદ છે એ ભગવાનનું હૃદય છે. અને હૃદય છે એ બધા જ ભાગોમાં મહત્વનો ભાગ ભજવતું હોય તો એ હૃદય છે. અમારે વિદ્વાનોને એમ કહેવાય કે વિદ્વાનોની પરીક્ષા પણ દસમા સ્કંદમાં થાય. કોઈ ભાગવત કથાકાર હોય એને સાંભળવા હોય તો દસમો સ્કંદ સાંભળવો એમનો, અમને એમનું એક મંગલાચરણ સાંભળવું. કોઈનું તમે મંગલાચરણ સાંભળો ને એટલે એના ઉપરથી ખબર પડી જાય કે કથાનું ગાન કેવું હશે, કથા કેવી થતી હશે. એટલે દસમા સ્કંદની કથાને રાજા પરીક્ષિતને કથા સંભળાવે અને પાછા વચ્ચે શુકદેવજી પૂછે કે રાજા, તને પાણીની તરસ લાગે, તને જમવાની ભૂખ લાગે? ત્યારે રાજાએ કીધું, જમવાની તો પછી વાત કરો, મને પાણીની પણ તરસ નથી લાગતી, કારણ કે તમારા મુખની અંદરથી ભક્તિનો એકદમ પ્રવાહ જોઉં છું. ભક્તિ જ્ઞાન વિરાગાત વિવેકો વર્ધતે મહાન માયા મોહ નિરાસસ્વે વૈષ્ણવે ક્રિયતે કથમ.